નીતા મોદી. સિત્તેર. બોલું ગાવો હવે.
હા.
શ્યામ સુંદરના પટરાણી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટમાં. આરતીના દર્શન કરવા ગઈતી હું તો ત્યારે, એ ગઈતી હું તો ત્યારે, મોહક મુખડું જોયું મેં તો યમુનાજીનું ત્યારે, યમુનાજીનું ત્યારે. મુખડું જોઈને માયા લાગી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટમાં. બાઈ માથે મુગટ કાને કુંડળ ભાલે ટીલડી શોભે, ભાલે ટીલડી શોભે. શ્યામ સુંદરના દર્શન કરતા મનડું મારું લોભે, મનડું મારું લોભે. કરમાં કમળની માળા લઈને માં પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટમાં. બાઈ બાજુ બંધ બેર ખાને હૈયે હીરાના હાર, હૈયે હીરાના હાર. સોળે શણગાર સજ્યા માએ કેતા ન આવે પાર, કેતા ન આવે પાર. શોભા બની છે અતિ સુંદર શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટમાં. ધીરે ધીરે ચાલે માડી પગના ઝાંઝર ઝમકે, પગના ઝાંઝર ઝમકે. અણવટ વિછિયા પહેર્યા માએ ઘૂઘરી ગમ ગમ ગમકે, ઘૂઘરી ગમ ગમ ગમકે. વૈષ્ણવ પર જાય વારી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટમાં. શ્યામ સુંદરના પટરાણી શ્રી યમુનાજી પ્રગટ બિરાજો વિશ્રામ ઘાટમાં. ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આયો રે? મારા ઘરમાં ભજન કરતા તું સાથી શરમાયો રે. હે મીરા તારી માસી લાગી એ ઘેર વેલો દોડ્યો રે. પગમાં ઘૂંઘરા બાંધી નાચ્યો ત્યારે ના શરમાયો રે. હે નરસિંહ તારો નાનો લાગ્યો એ ઘેર વેલો દોડ્યો રે.
જેલમાં જઈને હાર પહેરાવ્યો ત્યારે ના શરમાયો રે. એ સકુ તારી સખી લાગી એ ઘેર વેલો દોડ્યો રે. બેડા પાણીના ભરીને લાવ્યો ત્યારે ના શરમાયો રે. વિદુર તને વાલો લાગ્યો એ ઘેર વેલો દોડ્યો રે. તાંદલિયાની ભાજી ખાધી ત્યારે ના શરમાયો રે. એ કર્મા તારી કાકી લાગી એ ઘેર વેલો દોડ્યો રે. ઊનો ઊનો ખીચડો ખાધો ત્યારે ના શરમાયો રે. ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આયો રે? એટલું કેતા શરમાયો ને ધીરે ધીરે આયો રે. આજે મારા મનના મંદિરમાં શામળિયો દેખાયો રે. ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આયો રે?